न कटेंगे न बटेंगे, न कटेंगे न बटेंगे, न कटेंगे न बटेंगे।
અમને અમને કન્વેસ અમને કન્વેસ કરતા સાહેબ શ્રી તમે એમને બોલા, એમને કન્વેસ કરીને બોલાવી.
તો તમે થોડી વાર આવો, તમારા દસ હજાર. હા, એ કન્વિન્સ થી આવી જ જવાના છે. હું તમને ક્યાં ના પાડું?
હા, તમે શાંતિ રાખો, શાંતિ રાખો. દીપાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી જઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમે મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે પણ આવતા રહો ને આ બાજુ, આપણે દીપાજોડી તૈયાર છીએ.
સારું સાહેબ, સાઈડ પર આવો. તમારું
તો પછી અમે રજૂઆત કરવા આવ્યા છે ને.
કાયદો વ્યવસ્થા જાળવવા માટે અમે તૈયાર જ છીએ.
અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કર્યા કરો, આ બાજુ આવતા રહો.
અમે ક્યાં ના પાડીએ?
અમે ધારાસભ્ય કઈ એમને એમ ઘાસ કાપી થોડા બનેલા છે ભાઈ, તો કેમ તમને પ્રોટોકોલ નથી ખબર પડતી?
હા, પણ રિક્વેસ્ટ જ કરીએ છીએ.
પ્રોટોકોલ તો ખબર છે ને, તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાઈ જ લઈએ છે, પણ અમે તો અમારું તો પૂરી પૂરો સાંભળો એમ કહું છું. અમે ક્યાં ના પાડીએ?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખીને આપી દો, વાર્તા પૂરી કરીએ, તો પછી બંધ કરો ને બધું.
ના ના, પણ અમે ક્યાં બોલે છે? જે સરકાર છે તે તે આપવાનું.
અરે ગુસ્સાનો સવાલ જ નથી ને. ઉનકો મિલો, કન્વિન્સ કરો. હા, તો હા સાહેબ, એ લોકોને બોલાવો.
અરે
આને ચારસો ચારસો કિલોમીટર દૂર છે. સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી, હવે અમારા બાળકો જશે ક્યાં?
ના નહીં, તો આપવાનું છે ને, એમાં ક્યાં ના પાડીએ તમે?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય પણ તમારી દોસ્ત છું, તમે આવો.
તમે આપવાના છો, તમે આપવાના છો. ના ના, તમે આપવાના છો,
ના પાડી એટલે
તમે આપવાના છો, તમે આપવાના છો. બોલાવી લો,
પણ તમે બહાર આવીને
બોલાવી લો.
બહાર નહીં જવાય, બહાર નહીં જવાય, અંદર બહાર નહીં જવાય.
બસો માણસો આવે છે પત્ર આપવા ના જાય, દસ માણસો.
સાહેબ શ્રી, અમને સમજાવવાની એમને સમજાવો ને, બોલાવી લો.
હા, એ જશે, પાંચ જ જણા જશે. એ પાંચ જ જશે, પાંચ જ જણા જશે અંદર અને અહીંયા બધા ઉભા બધા ઉભા રહેશે અહીંયા.
ના ના ભાઈ, કોઈ જાય ના ના, કોઈ જાય નહીં. એમને બોલાવી લો. અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો.
એ આવે જ છે, આવે તમે ના પડે તો હું છું.
હા, બોલાવી લો. ના ના ના, અમે આવ્યા છે ને, અમે તમે બોલાય. ડીવાયએસપી સાહેબ, અમને છે ને દસ મિનિટ આપે. સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે
એની રજૂઆત કરવા આવ્યા છે, વ્યાજબી રજૂઆત થશે, અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર અમને અમને એકવાર વાત કરવા દો.
હા, જા કોણ ના બોલે?
કમિશનર, તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
હા, અમે ક્યાં વાત બે મિનિટ તમે બહાર
હા, ના ના, બહાર હું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
બહાર શેના માટે જવાનું? કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ, અમે પોતે આટલે સાહેબ શ્રી સાહેબ શ્રી અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવા.
હું આપું છું, બધાને મળવા દઉં છું. પણ અમે ક્યાં ના પાડીએ?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
બહાર આ આપણું જ છે બિરસા મુંડા ભવન, આ બધાનું જ છે, કોઈનું નથી.
હા, કોઈની બાપની પેઢી થોડી છે તો બહાર શું કરવા જવાના?
બહાર એટલે અહીંયા
ના ના, પણ એવું કેમ એવું કેમ?
ના ના, કોઈ જગ્યા નહીં. બોલાવો, ધારાસભ્ય શ્રી આવેલા છે, મેડમ બોલાવો.
એમના એનું રીઝન શું અંસારી સાહેબ? એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું? કારણ શું?
બહાર ખાલી અહીંયા બેસો ને તમે, શેના માટે બેસવાનું?
ના ભાઈ, અહીંયા અમે અમે અહીંયા અમે બેસવા નથી આયા.
આવેદન પત્ર આપવાના તો દસ
નહીં નહીં, બેસવા નથી આયા. અહીંયા જે મુદ્દા માટે આજે મુદ્દો કરવા દો, મુદ્દા માટે અહીંયા આયા બેસવા.
આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે પોસ્ટ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી, ત્યારે ગુજરાતની ભાજપની સરકારે અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પરિપત્ર બહાર પાડીને આ શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે, જેના કારણે nursing, B S C nursing, diploma, degree engineering તમામ પ્રકારના કોર્સમાં અભ્યાસ કરતા સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓને તાબડતોડ કોલેજો દ્વારા ફી ભરવાનું સૂચન કરવામાં આવ્યું છે અને ઘણા ઘણા લોકોને આ ફી ભરાતી ન હોય એમને એડમિશનો રદ કરીને એમને ડોક્યુમેન્ટ આપી દેવામાં આવ્યા છે. ત્યારે આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, એમના ટ્રાઇબલ બજેટમાંથી અનેક તાઇફાઓ થાય છે, કરોડો રૂપિયાના ધુમાડા થાય છે, તો આદિજાતિ વિદ્યાર્થીઓ ભણશે એની સ્કોલરશીપ કેમ બંધ કરવામાં આવે છે? ત્યારે ભાજપની આદિવાસી સમાજ પ્રત્યેની વિરોધીની આ માનસિકતા છતી થઈ છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, દિન પાંચમાં જો આ સ્કોલરશીપની યોજના પુનઃ ચાલુ કરવામાં નહીં આવે તો તમામ જિલ્લાની આદિજાતિ કચેરીઓને અમે તાળાબંધી કરીશું. દિન દસ પછી પણ નિર્ણય નહીં લેવામાં આવશે તો ગાંધીનગર આવીને બિરસા મુંડા ભવનને તાળાબંધી કરીશું અને સચિવાલયનો અમે ઘેરાવ કરીશું.
અગાઉ પણ યુવરાજ વસાવા ઉપર આત્મહત્યા વિરોધ ફરી વખત.
ભાજપ સરકારમાં અમારા આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રી પોતે આદિવાસી હોવા છતાં આવી તકલાદી નિર્ણયો લે છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે. ગયા વર્ષે પણ અમે યુવરાજભાઈ અને અમારી આગેવાનીમાં વિદ્યાર્થીઓ સાથે અહીં આંદોલન કર્યા હતા, પછી જ એ લોકોએ સ્કોલરશીપ આપી હતી અને ત્યારે જ અમારા વિદ્યાર્થીઓ ભણી શક્યા છે. તો સરકારને અમે કહેવા માંગીએ છીએ, મોટી મોટી આદિવાસીઓ વિકાસની વાતો થાય છે, અમારું ત્રણ હજાર ચારસો દસ કરોડનું આ વર્ષનું બજેટ છે, તો સરકારને શું વાંધો છે? બજેટમાંથી તો શિષ્યવૃત્તિ આપવાની છે. ત્યારે અમારા છોકરાઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે અને એના માટે આ સ્કોલરશીપ યોજના હતી અને સરકારે જે બંધ કરી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જ્વલંત આંદોલન થશે. આજે તો અમે હજારો વિદ્યાર્થીઓ, આવનારા દિવસોમાં હજારો વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કરીશું.
તમામ પ્રકારની રજૂઆત એ કમિશનરશ્રીને થઈ છે. કમિશનરશ્રી પણ પોઝિટિવ રીતે સરકારમાં પોતાની વાત એ મૂકવા માટે અત્યારે જઈ રહ્યા છે. એ બે થી ત્રણ દિવસનો સમય માગી રહ્યા છે કે જેથી કરીને આ નિર્ણય ઉપર એ રાજ્ય સરકારને આમાં આ બધી જ બાબતોને લઈને અવગત કરી શકે. એટલે બે થી ત્રણ દિવસ એને કીધા છે. ચૈતરભાઈનું કહેવાનું હતું કે ભાઈ અમે દસ દિવસનો સમય આપીએ, પણ દસ દિવસની અંદર જે પણ તમે નિર્ણય લ્યો એ નિર્ણય અમને જાહેર માધ્યમોથી જાણ કરજો. કેમ કે આપણે બધા જ જાણીએ છીએ કે જે શિષ્યવૃત્તિ બંધ થઈ છે એને કારણે આપણા સમાજના જે બાળકો છે એ બાળકો ક્યાંક ને ક્યાંક શિક્ષણથી વંચિત રહી રહ્યા છે. તો એના માટે તમામ મોરચે લડવાની તૈયારી બધાની છે અને આવનાર દિવસોની અંદર અમે તમારા જિલ્લાઓમાં આવી રહ્યા છીએ. દરેક તાલુકે તાલુકે, દરેક જિલ્લે જિલ્લે જે પણ આદિજાતિ મદદનીશ કમિશનરની જે કચેરી છે એ અધિકારીઓને મળી અને જે આજે તુગલકી નિર્ણય, જે તુગલકી ફરમાન કરવામાં આવ્યું છે એ ફરમાન પાછું ખેંચવામાં આવે. અને સરકારનો જે નારો છે ને કે ભાઈ એક એ તો સેફ હે, તો સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આદિજાતિના બાળકો માટે શિષ્યવૃત્તિ હે તો સેફ હે, એટલે એ શિષ્યવૃત્તિથી એમને વંચિત રાખવામાં ન આવે અને આ શિષ્યવૃત્તિ જે છે મેનેજમેન્ટ કોટાની એ ફરીથી બહાલ કરવામાં આવે એ માંગણી સાથે અહીંયા રજૂઆત થઈ છે. આવનાર દિવસોની અંદર અમે તમારા જિલ્લા તમારા તાલુકાઓમાં આવી રહ્યા છીએ, ત્યાં પણ આપણે મદદનીશ કમિશનર જે હોય ત્યાં આપણે રજૂઆત કરવાની છે, એટલે તૈયારી રાખજો. આવનાર દિવસોના દસ દિવસમાં જો નિર્ણય નહીં આવે તો અત્યારે તો બિરસા મુંડા ભવનની આપણે કચેરીનો ઘેરાવ કર્યો છે, તો આવનાર દિવસોની અંદર બાજુની અંદર વિધાનસભા છે, એ વિધાનસભાનો ઘેરાવ કરવાનો છે ને? પાક્કું? આવતા દિવસોની અંદર વિધાનસભા કચેરીનો ઘેરાવ કરવાનો થાય તો પણ આપણે બધા પહોંચી જવાનું છે. એટલે દસ દિવસનું અલ્ટિમેટમ આપણે અહીંથી આપીને જઈએ છીએ અત્યારે, અને આવનાર દિવસોની અંદર જો નિર્ણય નહીં આવે તો ચોક્કસપણે આ જ જગ્યાએ ફરીથી સાત થી આઠ હજાર ઉમેદવારો વિદ્યાર્થીઓને ભેગા કરી અને અને વાલીઓ સાથે આવતી વખતે જ્યારે આપણે આવીએ ત્યારે આપણા વાલીઓ સાથે ભેગા થઈ અને આ જ વિધાનસભાનો ઘેરાવો કરવાનો છે. આપણો નારો છે ને, એ નારો યાદ રાખજો કે નહીં કટેંગે નહીં બટેંગે, શિષ્યવૃત્તિ લેકે રહેંગે.
આજે આજે ઉમરગામથી અંબાજી સુધીના તમામ જિલ્લા હોય, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, બનાસકાંઠા, સાબરકાંઠા, તમામ જિલ્લાઓમાંથી દૂર દૂર પદાર્થ દૂર દૂરથી આવેલા તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, આપણા હક માટે આવનારા દિવસોમાં પણ આવી જ રીતના આપણે બધાએ આવવું પડશે. તો બધા જ એ દિવસે પણ જેવી તમને એલાન અને આહવાન થશે ફરી પણ બધા પધારજો અને જ્યાં પણ જરૂર પડશે અમે તમારી સાથે તમારી બે કદમ આગળ અમે ચાલવા તૈયાર છે. ત્યારે આજે જે પણ લોકો દૂર દૂરથી અહીંયા ઉપસ્થિત થયા છે બધા જ લોકોને આભાર માનીએ છીએ અને આવનારા દિવસોમાં પરિણામલક્ષી લડત આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી આપણે લડીશું એ જ અપેક્ષા સાથે વિનમીએ છીએ. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.